કિયા સ્થિત હઝરત સૈયદ ખાખરશાહ સરકાર તેમજ કોશકશાહ સરકારની દરગાહ શરીર પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ મોટી સંખ્યામાં અકીદતમંતો ઉમટી પડ્યા હતા કરજણ તાલુકાના કિયા સ્થિત હજરત સૈયદ ખાખરસાહ સરકાર તેમજ ઓચાહ સરકારની દરગાહ શરીફ પર અનુયાયીઓની હાજરીમાં વિધિ સંપન્ન કરાઈ હતી આ પ્રસંગે દરગાહને રોશનીથી શણગારવામાં આવી હતી અસરની નમાજ બાદ ગામ પંચાયતના ઉપસરપંચ વશીમ મલિકના નિવાસ સ્થાનેથી ભરૂચના અંબેટા સ્થિત હજરત સૈયદ જિયાઉદ્દીન બાબા સાહેબની ઉપસ્થિતિમાં સુંદર શરીફ સંદર શરીફનું જુલુસ પ્રસ્થાન થયું હતું જુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંતો ઉમટી પડ્યા હતા સૈયદ સાદતોની ઉપસ્થિતિમાં સલાતુ સલામ ના પ્રથમ સાથે આસ્થાના પર જય પરંપરાગત રીતે સંદર શૈદની વિધિ સંપન્ન કરાઈ હતી સંદર શરી પ્રસંગે હઝરત શૈદ કાસનસાહ સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં હકીદતમંતો ઉમટી પડ્યા હતા અંબેતા સ્થિત હઝરત સૈયદ જિયાઉદીન બાવા સાહેબના હસ્તે સંદર શૈદની વિધિ સંપન્ન કરાઈ હતી દૃષ્ટિઓ તેમજ સૈયદ સાદતોના હસ્તે દરગાહ શરીર પર ફૂલ ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા સાથે સાથે હાકીદમંતોએ પણ દરગાહ શરીફ પર

હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા એકતા થઈને આ ઉર્સને મનાવે છે આ હિન્દુ મુસ્લિમ એકતાનું બહુ મોટું પ્રતિક ગણાય છે આજે સંદલ છે તો આજે સંદલ શરીફ આપણા કિયા ગામના સરપંચ વસીમભાઈ ઇકબાલભાઈ મલિક એમના ત્યાંથી ધામધૂમથી એમનો સંદલ શરીફ તો જુલુસ કાઢવામાં આવેલો હતો અને એ જુલુસ શરીફ આખા ગામમાં ધમધમ આ આવા ધમધમતા તડકાના અંદર આખા ગામના કિયા ગામના મારી મા બહેનો વડીલો બુઝુગો નાના નાના ફૂલકાઓ કોઈ ઘરમાં મતલબ કે બાકી રહ્યું નથી દરેક જણ અહીંયા સંદર શરીફના અંદર હાજરી આપી અને આ દરગાહ શરીર ઉપર આવી પહોંચેલા છે અલ્લા કબારખતા આ આસ્થાના હઝર હાજીભી ખાલસા કુસક સભાઓનો આસ્થાનો છે એમાં જે કોઈ ભાઈઓ મહેનત કરેલી છે એમાં આ ગામના નવયુવાનો કે જુઓ કેજીએન કમિટી કે કેજીએન કમિટી અને આ ગામના નવયુવાનોએ બહુ તો સખ્ત મહેનત કરી અને આ ઉર્સ બનાવવામાં બહુ મોટી મહેનતનો ફાળો કરેલો છે જેમાં આપણા સરપંચ વસીમભાઈ ઇબ મલિક એમનો પણ બહુ મોટો ફાળો છે અને એમણાં પણ અહીંયા બહુ જિદ્દો કરી અને મહેનત કરી અને હજી બી ખાસા સત્તા સત્તાનમાં આ ઉરુષની ઉજવણી કરવામાં આવેલી છે આજે સંઘર્ષે વિધિ પૂરી થઈ અહીંયા અહીંયા આજે સંદર શરીફમાં પાચ્યાકારની સલાકો સલામ તેમજ ફૂલ આપણા ઇત્ર ગુલાબ અને ફૂલ ચાદરો અને સંદર શરીફ ચઢાવવામાં આપણા અંબેડા શરીફથી આવેલા હજરત પીરે તરીકે જરા હજરત જિયાઉદ્દીન બાવા સાહેબ અહીંયા આવેલા હતા અને એમના હસ્તક આ સુંદર શરીફની વિધિ કરવામાં આવેલી હઝરત જિયાઉદ્દીન બાવા સાહેબે બહુ સારી રીતે દુઆ માંગી એમાં ગામના લોકો માટે આ ગામ આબાદ રહે સુખી રહે અને હર ઘરી અલપણ પીરોની યાદમાં રહે એવી અમને દુઆ માંગી